gujarati ફિલ્મ બનાવનાર નિર્માતા છેતરપિંડીના ગુનામાં ઝડપાયો છે. નાડીદોષ, ચાસણી અને રાડો જેવી gujarati ફિલ્મ તેમજ પંજાબી, મરાઠી ફિલ્મના પ્રોડ્યુસર પ્રદીપ ઉર્ફ મુન્ના શુક્લાની 3.64 કરોડના છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. પોન્ઝી સ્કીમોમાં નાણાં રોકાણ કરાવીને પ્રદીપ એન્ડ ટોળકીએ 10થી 15 કંપનીઓ ઊભી કરી હતી અને તપાસ કરવામાં આવે તો આંકડો 500 કરોડ થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. 3.74 કરોડની છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો પ્રદીપ શુક્લા પત્ની સોનુના શુક્રવારે જન્મદિવસ હોવાથી આવ્યો હતો. પોલીસ ત્યાં મહેમાન બની ગઈ હતી અને પોલીસે ગિફ્ટ આપવાને બહાને પહોંચી હતી. ત્યારબાદ પ્રદીપ શુક્લાએ 3.74 કરોડની છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો પ્રદીપ શુક્લા પત્નીનો સોનુનો શુક્રવારે જન્મદિવસ હોવાથી આવ્યો હતો. પોલીસ ત્યાં મહેમાન બનીને ગઈ હતી અને પોલીસે ગિફ્ટ આપવાને બહાને પહોંચી ગઈ હતી. ત્યારબાદ પ્રદીપ શુક્લાને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રદીપ શુક્લા અને તેની ટોળકીએ અનેક લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. જોકે વધુ તપાસ થાય તો પ્રદીપ અને તેની ટોળકી સામે વધુ નાણાંની છેતરપિંડીના કેસ નોંધાય તેવી શક્યતા રહેલી છે. પ્રોડ્યુસર પ્રદીપ શુક્લાને શનિવારે ઇકોસેલે પકડી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેને 6 દિવસના રિમાન્ડ આપ્યા છે. મુન્ના શુક્લાએ રાડો gujarati ફિલ્મમાં રોકાણ કર્યું હતું. આ ફિલ્મ ફ્લોપ થતાં 16 કરોડનું નુકસાન થયું હોવાનું પોલીસ સમક્ષ રટણ કર્યું હતું. છેલ્લા એક વર્ષથી આરોપી મુંબઈ અને અમદાવાદમાં છુપાઈને રહેતો હતો. આ ગુનામાં 5 આરોપીઓ પકડાયા છે. હજુ તો તેનો 10 ટકાનો પાર્ટનર ધનંજય ભાગતો ફરે છે.